રાજ્યના ગૃહ વિભાગની સંપૂર્ણ રહેમ નજર તડે છડેચોક બેફામ દારૂના અડ્ડા ચાલે છે જુગારના અડ્ડા ચાલે છે કૂટણખાણા ચાલે છે ડ્રગ્સનો કાળો કારોવાર થાય છે મે થરાદના ઢીબામાં મહિલાઓએ કરેલી ફરિયાદના પગલે પોલીસ સ્ટેશન ગયો હતો આમાં ગુજરાતના ગૃહ મંત્રી હર્ષ સંઘવીએ એપ્રિશિએટ કરવાનું હતું કે એક જનપ્રતિનિધિ જે પોલીસ નું કામ છે એ કરીને બતાવ્યું એના બદલે અમને મર્ચા લાગ્યા અને આપણે પોલીસને શું કીધું કોઈ ચિંતા નહીં જન બોલે રાખે તમે તારે ચિંતા ના કર હું બેઠો છું મતલબ કે દારૂ જુગાર વેપાર જે ચાલી રહ્યો છે ગુજરાતમાં ડ્રગ્સનો એ બધું યથાવત રહેવું જોઈએ અમારે પોલીસને એવું કહેવું જોઈએ કોઈ પણ છુટાયેલું જન પ્રતિનિધિ કોંગ્રેસનો હોય ભારતીય જનતા પાર્ટીનો હોય એ ગુજરાતમાં ચાલી રહેલી કોઈ પણ ઇલીગલ એક્ટિવિટી ધ્યાન ઉપર લાવશે તો કણેક પગલા ભરીશ એવું કહેવાના બદલે આઠ ચોપડી પાસ માણસ ગુજરાત ની જનતા ને ગુમરાહ કરે છે અને એવું કે પોલીસ વાળા કે તમે તારે ચિંતા ના કરો કોણ જોઈએ પટ્ટા ઉતારનારા હું પણ કહેવા માંગુ છું કે ગુજરાતના ગૃહમંત્રી જયારે અમિત શાહ હતા

એ એમના પટ્ટા ઉતરવા જ જોઈએ અને ગુજરાતના ગૃહ મંત્રીને પણ કહેવા માંગુ છું કે તમારામાં બહુ પાણી હોય તો અત્યારે અંબાજીના ધામ પરથી બોલું છું આજે પણ લોકોએ ફરિયાદ કરી કે હિન્દુઓની આસ્થાઓનું પ્રતિક એવું અંબાજીનું મંદિર એના બે કિલોમીટરના રેડિયસમાં અહીંયા પણ રાત દિવસ છડે ચોક દારૂના અડ્ડા ચાલે છે દ્વારકા સોમનાથ સાળંગપુર હનુમાન ડાકોર વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયનું મંદિર તમામ હિન્દુ ધર્મના મંદિરો સ્થાનકોની બે કિલોમીટર ત્રણ કિલોમીટરની ત્રિજ્યા માં દારૂના અડ્ડા ચાલે છે એટલું જ નહીં ગુજરાતના ગૃહમંત્રીના વિધાનસભા ક્ષેત્રમાં પણ ચાલે છે બહુ પાણી હોય તો ફાકા ફોજદારીના બદલે આ બધા દારૂના અડ્ડા બંધ કરીને બતાવો અને જવાબ આપો ગુજરાતની જનતાને કે કોના પાપે ગુજરાતના દરિયાકાંઠે ચોસઠ હજાર કરોડ